આપણા ભારતની અંદર વિદેશ જવાનો ખૂબ વધારે મોહ હોય છે અને એમાં બી વળી આપણા ગુજરાતની અંદર તો એનો ટ્રેન્ડ બની ગયો છે. પણ આ વિદેશ જવાની મોહ અને આપણી જે ઈચ્છાઓને લીધે ઘણા બધા ચીટરિયાઓ આ બાબતની અંદર ચીટિંગ કરવાની અંદર સફળ થઈ રહ્યા છે. પણ મજબૂરી જેટલી છે કે આપણી પરિસ્થિતિ જેવી છે અને કામની એટલી તકલીફ છે કે જેના લીધે આપણે કદાચ આપણને એવું પણ લાગતું હોય છે કે આપણે કદાચ આની અંદર છેતરાઈશું, છતાં પણ એ રિસ્ક લેવા માટે તૈયાર થઈએ છીએ. સો એવો જે કિસ્સો આપણો ગુજરાતનો આવ્યો છે, આપ તમામ મિત્રો જાણો છો કે થોડા લગભગ 1.5-2 મહિના પહેલાં આપણા ગુજરાતના પોરબંદરના લગભગ 19 જેટલા યુવાનો, યુવા યુવતીઓ થાઈલેન્ડની અંદર એક સારી નોકરી આપવાની છે એવું કહીને એમની પાસે લાખો રૂપિયા ખંખેરવામાં આવ્યા. ત્યારબાદ એમને thailand પહોંચાડવામાં આવ્યા અને 1.5 મહિનો, 1.75 મહિના ત્યાં હોટલની અંદર રાખવામાં આવ્યા. કશું જ આપ્યા વગર, કોઈ નોકરી નહીં, કશું નહીં. આખરે એમને એવું કહેવામાં આવ્યું કે હવે તમે તમારે મરવું હોય તો મરી જાઓ, અમારી કોઈ જવાબદારી નથી. ત્યારબાદ એ લોકો ફોન કરી દીધો છે બંધ અને એ લોકો ફસાયા હતા થાઈલેન્ડમાં અને આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ઝુંબેશ ચલાવી અને તમામ લોકોને લાવી દીધા છે. અને અત્યારે આ બધા જ તમે જો જોઈ રહ્યા છો, બધા જ આવી ગયા છે ઇન્ડિયા, આપણા ગુજરાત, અને હાલ છે આ બધા જ આપણા શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં. સો શું નામ ભાઈ તારું?
જયમલ મકવાણા.
ક્યાંના છો?
પોરબંદર.
રવિ વાઘ. અવિનાશ ચૌટ.
અજય ખરા.
જાડેજા આજા. સુનિલ ચાવડા. ચાંદપા નીતે.
જય ચાવડા.
મેહુલ સાદિયા.
રોહિત ખાવડો.
અલમ અલ્પા સોલંકી. વિભૂતિ ખરા.
સોલંકી સુજાતા.
જાગૃતિ ખરા.
સોનાલી મકવાણા.
ખાવડા નિશા. ડોડિયા નીલમ.
ખાવડા.
શું આખી ઘટના શું છે ભાઈ? કોણ તમે કહેશો, શું હતું આખું સ્ટોરી શું છે?
આખી ઘટનામાં એવું છે કે અમને લોકોને લાલચ આપી અને તે આજથી 2 મહિના પહેલાં કીધું કે તમને એક થાઈલેન્ડમાં બેંકોકના પટાયા સિટીમાં એક જોબ અપાવીશું, તમારે 3 લાખ ભરવાના રહેશે અને બીજો આડાઅવળો એક 1-1.5 લાખનો ખર્ચો થશે અને ત્યાં તમને 50,000 રૂપિયા સેલરી આપશું, હોટલની જોબ આપશું. પછી અમને ત્યાં દોઢ 1.75 મહિના રાખ્યા, અલગ અલગ હોટલમાં બુકિંગ આપીને અમને એક ટાઈમનું જમવાનું આપતા હતા. પછી અમારી વિઝા પૂરી થવામાં 4-5 દિવસ આડા રહ્યા ને, એ ભાઈને અમે ફોન કર્યો કે અમારી વિઝા પૂરી થવાની છે, અમને હવે તો કામે લગાડો. તો પછી એની હોટલ બુકિંગ નાખવાનું બંધ કરી દીધું. પછી કે આજે લગાડીને કાલે લગાડીને એવી રીતના વાત કરીને પછી અમે લોકો એની યાર થોડોક ઉગ્રતાથી વાત કરી કે ભાઈ, અમને કામે લગાડો કે અમને ઇન્ડિયા મોકલાવી દો. તો કે તમે દવા પીને મરી જાઓ, તમારી પાસે કંઈ રસ્તો નથી, બીજા બીજા કંઈ લાગશે નહીં એમ કરી ભાઈ ફોન કાપીને સ્વિચ ઓફ કરી દીધો. કાંઈ અમારો કોન્ટેક્ટમાં ના રહ્યો. અમે 2 દિવસ રોડ ઉપર રખડા, અમારો બધો સામાન લઈને 2 દિવસ રોડ ઉપર રખડા. પછી ત્યાં પટાયામાં આપણે ઇન્ડિયન કમ્યુનિટીવાળા તુષારભાઈ છે, તુષારભાઈને આવ્યા. અમે લોકો દવા પીને મરી જવાના હતા બધા. તુષારભાઈ આવ્યા ત્યાં અને અમને લોકોને સમજાવે ને એની જોડે અમને 19 19 લોકોને લઈ ગયા ત્યાં અને પછી અમારે રહેવા જમવાની બધી વ્યવસ્થા કરી અને એમણે હમણાં ખૂબ સપોર્ટ કર્યો.
વાહ. તુષારભાઈ, તુષારભાઈ, thank you.
કેમ છો બાપુ?
પહેલાં તો એક ભારતીય તરીકે અને ગુજરાતી તરીકે મને ગર્વ છે કે વિદેશની અંદર આપણા ગુજરાતીઓ આવા છે જે મેં જાણ્યું કે દવા પીવાની મરવાની તૈયારીની અંદર હતા અને ત્યાં તમે પહોંચ્યા, ત્યાં રસ્તામાં તમને દેખાયા આ લોકો બેગ લઈને.
બેગ લઈને સાહેબ રોડ ઉપર એવી પરિસ્થિતિમાં હતા ને કે મારી પાસે પરિસ્થિતિનું વર્ણન કરવાના કોઈ શબ્દ જ નથી. કપડાની હાલત એવી હતી, તો આ બધાને મેં એ રીતે એવી હાલતમાં રેસ્ક્યુ કર્યા છે ને કે હું વર્ણન કરું ને તો આપમાં આંખના આંસુ નહીં રહે એવી કન્ડિશનમાં રેસ્ક્યુ કરેલા છે. અને આ બેનના હાથમાં તો દવાની બોટલી મેં છીનવી છે.
શું બેન, આવું કેમ વિચારો છો યાર? મરવા માટેનું વિચારતા હતા તમે?
બીજું કંઈ અમારી પાસે રસ્તો જ નથી. અમારા ઘરના બધા દાગીના મૂકીને અમે બધા વ્યાજે પૈસા લીધા છે. અમારે વ્યાજ પણ મહિને મહિને એટલા આવે છે, પણ અમારે કઈ રીતના વ્યાજને બધું ભરવું? કારણ કે અહીંયા કંઈ છે જ નહીં એવું જોબનું. અને ઘરના પણ કંઈ અમને એમ કહે છે કે તમે જોબમાં નથી લાગ્યા અને આવું કંઈ છે, તો અમે બધા વિચારીએ કે હવે તો કરવું તો કરવું શું? એટલા માટે છે ને મેં મરવાનો સુસાઇડનો વિચાર કર્યો.
અરે બાપરે.
એટલે હવે આ બધા લોકોને સેમ આમાં સિમિલર એવું થતું હોય છે ને કે આ લોકોનો આરોપી છે ને એ પણ તુષાર સાબિયા છે, હું તુષાર પટેલ છું. આવા સિમિલર એક કેસમાં ભુજમાં હું હલવાયેલો હતો, પણ મને ન્યાયતંત્રએ બરી કરી લીધો હતો.
ઓકે, ના ના ના, કોઈ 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 ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં.
પણ મારી નૈતિક જિમ્મેદારી મેં ક્યારેય ભૂલી નથી. અને તમે મારા આઈડલ છો mahipatsinh, તમારાથી જ મેં આ જન અને સમાજ સેવા શીખેલો હતો. 20 તારીખથી હું પોતે મારા પરિવાર સાથે ઘરે નથી ગયો. આ બેનને એક પણ છોકરાને એકલા નથી મૂક્યા.
બરાબર છે.
હું પોતે ટિકિટ કરીને છેક સુધી
ના, સતત 3 દિવસે તો હું અપડેટ હતો, બધા જ મતલબ કહી રહ્યા છે કે જમવાનું પ્રોપર અમને મળી રહ્યો છે, રહેવાની વ્યવસ્થા બધી.
એમને રહેવા
તુષારભાઈ ખૂબ મહેનત કરી છે અમારી પાછળ અને લગભગ ઘરના 1.5-2 લાખ રૂપિયા બી એના કરતાં બી વધારે બગાડ્યા હશે.
સાહેબ પૈસા કેટલા વપરાઈ ગયા એની કોઈ લિમિટ નથી.
હા, પણ એ બી કે આ કોણ કાઢવાવાળું છે વિદેશની અંદર? અને આપણે એની આ લોકો વિરુદ્ધ આપણે લીગલી બી આપણે ફરિયાદ દાખલ કરી છે થાઈલેન્ડની અંદર, જેની કોપી આપણી આવી પાસે આવી ગઈ છે.
બરોબર. હું છે ને
થાઈલેન્ડની અંદર આ જે સ્કેમરો છે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી દીધી છે અને આ ફરિયાદની કોપી પણ આપણે ઇન્ડિયન એમ્બેસીને આપવાના છે અને લોકલ પોલીસ સ્ટેશન પોરબંદર પર આ કોપી જમા કરાવવાની છે. સો સ્કેમરોને પણ હવે છોડવાના થતા નથી, કારણ કે પહેલો આપણો લક્ષ્યાંક હતો આ તમામ લોકોને અહીંયા પાછા લાવવા. જો એમની ટિકિટ માટેની જે વ્યવસ્થા કરવાની હતી એમાં આપણા સૌથી મોટી વાત કરવામાં આવે તો આપણા જે ફેસબુક ફોલોઅર મિત્રો છે તમામ લોકોએ ખૂબ મદદ કરી અને તમામે તમામ ના 19 ટિકિટોની વ્યવસ્થા આપણી સોશિયલ મીડિયા ટીમે કરી છે. સો એ તમામ જેમને પણ યોગદાન આપ્યું છે એમનો દિલથી આભાર કે તમારા ખૂબ મહેનતના પૈસાથી આ બધા જ લોકો અહીંયા હેમ કેમ આવી ગયા. બધા thank you કહો ભાઈ બધા એમને, કારણ કે મદદ કરવાવાળા અમારા ફેસબુક ફોલોવરો છે, અમારા યુટ્યુબ, અમારા ફેસબુક અને ઇન્સ્ટાના જે ચાહકો છે એમને એમને મદદ કરી છે, જેના ભાગરૂપે તમે લોકો આવી ચૂક્યા છો.
Thank you, thank you, ખૂબ આભાર.
સો thank you Tusharbhai. હવે બધાને લઈ જવાના છે આજે પોરબંદર.
સાહેબ, મારી તો એવી પ્રશાસનને વિનંતી છે કે હું બધાની સાથે જઈ રહ્યો છું અને આ લોકોનો સાક્ષી હું છું. ભલે મારે થાઈલેન્ડથી આ લોકો માટે કોર્ટમાં આવવું પડશે તો હું આવીશ. જ્યાં સુધી આ લોકો દીકરીઓને ન્યાય નહીં મળે ને ત્યાં સુધી મને આમાં સંતોષ નહીં થાય.
ના ના, ખૂબ સરસ.
હું છેક સુધી ભાગીશ. અને આ દીકરીઓને છેલ્લે જે તુષાર સાહેબે મરવા માટેનું કીધું છે, હું પોલીસ પ્રશાસનને કહું છું, મેં એની ડિટેલ એમ્બેસીમાંથી કઢાવેલી છે, પાસપોર્ટ નંબર ડિટેલ, એને સાયપ્રસથી અહીંયા લાવવામાં આવે.
એને છોડવાનો થતો નથી. આ કેસની અંદર ફરિયાદ દાખલ કરાવવા સુધીની જવાબદારી mahipatsinh ચૌહાણની, ચિંતા ના કરશો, બરાબર? કોઈ ટેન્શન ના કરશો.
ધન્યવાદ, ધન્યવાદ.
એ જે બી સ્કેમર છે, છોડવામાં નહીં આવે તો ગમે ત્યાં હંતાઈ જશે. બચવાની હવે લગભગ કોઈ જગ્યા નથી, કારણ કે આ બધા લોકોના જીવ તે જોખમમાં મૂક્યા હતા અને ખૂબ અઘરી પરિસ્થિતિની અંદર તું મૂકીને ભાગી ગયા હતો.
આ બહેનો મરી ગયો હતો, આ બહેનો મરી ગયો હતો.
100% આમાંથી કોઈ એક વ્યક્તિનો પણ જીવ ગયો હોત ને તો શું થવાનું હતું એ સમજી શકે છે પરિવાર પણ. પણ હવે ચિંતા ના કરશો. સો બધા જ આવી ગયા છે આપણા ગુજરાતની અંદર. જી,
એના મામાની સાથે જે અમારો સંપર્ક થયો, એના મામા અને આ તુષાર સાબિયા જે પોરબંદર બહુ પૈસાવાળા છે. આટલા લોકોની મેં એમ કીધું કે એક દીકરીનું કન્યાદાનના જેમ કરીને તમે ટિકિટના પૈસા આપો. અમને એવી રીતે ગોળ ઘરવાળા બનાવ્યા, 15 મિનિટ 20 મિનિટ.
ઘરવાળા બનાવી દીધા.
એના મામા પણ એક નંબરના ફ્રોડ જેવા છે, એટલે ઘરવાળા આમના બધાની મિલીભગત છે. આ બધું એક એવું તંત્ર એમને ભેગું કર્યું છે. પણ હું એવું ઈચ્છું છું કે આજે પોરબંદર જઈને તો એના ફેમિલીવાળાની પાસે કરોડોની પ્રોપર્ટી છે, વેચાવીને પણ દીકરીઓને પૈસા પાછા મળે.
સાચી વાત છે.
અને આ દીકરીઓ જે જે વ્યાજે પૈસા લઈને આવી છે ને, તો પ્રશાસનને વિનંતી કરું છું કે પોલીસ ખાતા વ્યાજવાળાને બોલાવે ને આમનું વ્યાજ માફ કરાવે, એટલી મારી એક રિક્વેસ્ટ છે મારી બહેનોને.
બિલકુલ બિલકુલ બિલકુલ, 100% આ બી જરૂર છે, આ બી એક બહુ મોટી જરૂર છે. હું પોલીસ પ્રશાસન પોરબંદરને બી અપીલ કરું છું કે આ તમામ લોકોએ, ઘણા લોકોએ વ્યાજે પૈસા લઈને આવેલા છે, સો એ તમે સામેથી નામ આપજો કે ભાઈ અમેથી પૈસા લીધા છે, અને ચોક્કસ એ બી માનવતા બતાવશે, ચિંતા ના કરતા, બરાબર ને? સો thank you, ખૂબ ખૂબ આભાર. અને આ બધા જ જેમ કેમ આવી ગયા છે અને આપણી આ જે રેસ્ક્યુ 19 થાઈલેન્ડની જે જવાબદારી હતી એ અહીંયા પૂર્ણ થાય છે અને જવાબદારી હવે શરૂ થાય છે આ લોકોને ન્યાય અપાવવાની. સો અપડેટ આપતા રહીશું. Thank you so much. મારા તમામ ફેસબુક, મારા યુટ્યુબ અને ઇન્સ્ટાના તમામ સપોર્ટરનો ખૂબ ખૂબ આભાર.